નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા HSC પરીક્ષાનું પરિણામ જાહેર કરાતા ભાયાવદર મ્યુનિસિપલ હાઈસ્કૂલનું ઝળહળતું પરિણામ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા તાજેતરમાં જાહેર થયેલ માર્ચ બે હજાર ચોવીસની HSC સામાન્ય પ્રવાહની પરીક્ષાના પરિણામમાં ભાયાવદર નગરપાલિકા સંચાલિત મ્યુનિસિપલ હાઈસ્કૂલ ભાયાવદરનું એકાણું પોઈન્ટ છાસઠ ટકા જેવું ઝળહળતું પરિણામ આવેલ છે. સોલંકી હાર્દિક દિનેશભાઈ પંચાણું પોઈન્ટ છપ્પન પીઆર મેળવીને સ્કૂલમાં ફર્સ્ટ આવેલ છે તથા વાઘેલા કરણકુમાર કિશોરભાઈ ચોરાણું પોઈન્ટ ત્યાસી પીઆર મેળવીને દ્વિતીય તથા દોડિયા પાર્થ લખમણભાઈ ચોર્યાસી પોઈન્ટ નેવું પીઆર મેળવીને તૃતીય આવેલ છે. શાળાના આચાર્ય એ એ મકરાણી તથા નગરપાલિકાના ચીફ ઓફિસર દેવાનંદભાઈ કંડોરિયાએ તમામ વિદ્યાર્થીઓ તથા સ્ટાફને સારું પરિણામ લાવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ છે.